હલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રો મજામાં જ હોય, રોજે રોજને મોજે મોજ હોય ભાઈ. તો સવાર સવારમાં બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો મિત્રો? હજી મિત્રો આજે 4 દિવસ થઈ ગયા કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. હવે તો આપણે વરસાદના થાકી ગયા છે, પણ હવે એ જવાનું નામ જ નથી લેતા. હવે જો ચાલુ વરસાદે આપણે દુકાને જવા માટે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે. આજે રવિવાર છે એટલે રજા છે અને વિવેકભાઈ પણ મારી હારે આવે છે. જો વિવેકભાઈ થઈ ગયા તૈયાર?
હા.
જો વિવેકભાઈ તૈયાર થઈ ગયા. તમે?
અમે તૈયાર. અમારે તો શું છે, કાંઈ છે નહીં, રાંધવું, ખાવું અને કપડાં ધોવા, બીજા કઈ કામ થતા નથી. કપડાં ક્યાંય હુકાતા છે નહીં અને હેરાન થઈ ગયા છે મિત્રો.
હે હા, એવું
ખાસ કરીને કપડાનો કંટાળો છે, બાકી કઈ કંટાળો નથી.
ચોમાસામાં એવું હોય કા બધું?
હા, તો બાકી બધું પાટે ચડી.
તો એવું છે. જો આ બધા ઠામ ભરી લીધા છે જો અહીંયા વરસાદના કા.
હા હા, પાર્લર પાસેથી કપડાં ધોઈ હમણાં.
જો આવો વરસાદ આવે છે, આવું વાતાવરણ છે મિત્રો. તો આવું છે કંઈક. તો બધાય મિત્રો આગળ વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત વિડીયો બનાવશું અને ખાસ કોમેન્ટ બોક્સમાં બધા મહાદેવ લખી દેજો મિત્રો.
આજે ગુરુ પૂર્ણિમા છે તો દ્વારકાધીશના મસ્ત મજાના ધજાના દર્શન બધાય મિત્રોને કરાવીએ છીએ, તો જરૂરથી દર્શન કરજો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખી દેજો ફ્રેન્ડ. જય દ્વારકાધીશ. અને દ્વારકા નગરીના પણ મસ્ત મજાના દર્શન જ કહેવાય. તો જો કેટલું પબ્લિક અને કેટલી ગાડીઓ પડી છે. ગુરુ પૂર્ણિમાના દર્શનનું મહત્ત્વ અને શ્રદ્ધાથી માણસ આવતું હોય છે.
તો મિત્રો વરસાદ 3-4 દિવસ છે સતત, બધું જનજીવન આપણું ખોરવાઈ ગયું હતું. આજે કંઈક વરસાદે ગેપ લીધો છે જરાક એવું લાગે છે. આમ તો બંધ નથી રહ્યો હજી, પણ થોડોક ગેપ આવ્યો એવું લાગે છે. તો હવે કંઈક જનજીવન બધું અસ્તવ્યસ્ત થઈ ગયું હતું, પાટે ચડતું એવું લાગે છે. એટલે ક્યાંક જો દૂધની ગાડી આવી ગઈ છે. જો આ છે આપણે દૂધની ગાડી, આજે એ પણ આવી ગઈ છે. પછી અહીંયા આપણે શાકની લારી ખુલી ગઈ છે મસ્ત. જો આ બધા શાક બકાલું આવી ગયું છે, બધા માંડ્યા છે શાક લેવાને. 2 દિવસથી કાંઈ મેળ નતો આવ્યા, બધી દુકાનો ખુલી ગઈ. જો તો બધા બેઠા છે, ચા નાસ્તો ને જમાવટ છે. જ્યાં બધી રિક્ષા ભરાઈ ગઈ છે શાકની. આવું છે મસ્ત. અહીંયા મંદિરે જો આરતી થાય છે સવાર સવારમાં, ઢોલ નગારા ને જમાવટ છે. ધજાના દર્શન દાળમાં દાદાના જમાવટ છે મિત્રો. તો આવું બધું છે અત્યારે. મસ્ત મસ્ત વ્યૂ આવે છે. જો આ ધર્મશાળા, એ ઝાડવા બધા ખીલી ઉઠ્યા છે. ત્યાં બધા મસ્ત વૃક્ષ, બધા લીલા છમ, એકદમ જમાવટ ને આવું છે. તો હવે આપણે જનજીવન બધું મસ્ત મસ્ત પાટે ચડે છે મિત્રો, અને મસ્ત વિડીયો આપણે બનાવશું આગળ, અને ખાસ જોજો બધા મિત્રો. મિત્રો, આપણે આજે છે ને હાલીને જાય છે ઘરે. હજી કંઈક વરસાદે વિરામ લીધો, બધે પાણી ભરાઈ ગયા છે. જો આવું છે આખું બધું પાણી પાણી ચારે કોરા. ઓહો હોય, એ તો બધે પાણી ભર્યું હો, રોડ રસ્તા કંઈ ચાલુ નથી, એટલે આપણે હાલીને આજે ઘરે જવું પડે છે. જો આખી બધે પાણી પાણી ભર્યું છે. આ રોડ છે અને આપણે જાય છે હાલીને આપણા ઘરે જમવા માટે. તો આ છે રોડ કયો ખબર છે મિત્રો? ભાટિયાથી ભોગાત અને ભોગાતથી ભાટિયા. તો આવું છે બધું મસ્ત મસ્ત હાલીને જાય છે રોડે રોડ. તો મિત્રો, હજી જો આ બધા ખેતરોમાં પાણી ભર્યા છે. અહીંયા મજૂરને રહેવા માટે ઝૂંપડી છે, પણ પાણી ભરાઈ ગયા છે. આવી પરિસ્થિતિ છે આપણે અહીંયા. આપણે હાલીને જાય તેમ થયું કે રસ્તામાં સીન લઈ લઈએ થોડાક. આ બધું છે પાણી પાણી જ છે બધી જગ્યાએ. એવો જોરદાર વરસાદ આવ્યો છે, 3-4 દિવસ સતત વરસાદ ચાલુ જ રહ્યો છે અને જોરદાર પાણી. હવે કાંઈક આજે જનજીવન બધું વ્યવસ્થિત થશે મિત્રો. તો આવું છે બધું. તો આપણે હાલીને જતા હોય ને ઘરે, ત્યારે રસ્તામાં મસ્ત એક ઝૂંપડી આવે. શું કામ કે આપણે થાકી ગયા હોય તો પોળો ખાવા માટે. તો તમને ઝૂંપડી બતાવું અને તમારે બધે જણાવવાનું છે કે તમને બધાને ઝૂંપડી કેવી લાગી.
જો આ છે આપણે ઝૂંપડી મસ્ત. એ થાકી ગયો એના પોરો ખાવાનો. ને અહીંયા આપણું સામું ઘર છે, આ આપણું ઘર છે. આવું છે મિત્રો.
ફ્રેન્ડ, વરસાદ હવે કંઈક આજે જરાક રહ્યો છે, જરાક રેડું તો એ આવી ગયું છે એમ તા, પણ ઓમ રોજ હોય ને એનાથી ઘણો ઓછો છે આજે. અને જો બા ગયા છે બહાર બેહવા, તો હાલો આપણે જરાક જોઈ આવીએ, ચક્કર મારી આવીએ બહાર. બાકી હમણાં તો બહાર નીકળવા પણ હોતું નહીં, પણ આજે આપણે હાલો જરાક ચક્કરી મારતા આવીએ. તો જો બહાર આવી ગઈ છે હું અને બા તો આવી ગયા હતા જરાક વાર પહેલા. તો જો બા અહીં બેઠા છે. બા, વરસાદ જરાક રહ્યો કાં હવે?
એ વરસાદ રહ્યો તે ઘરમાં મૂંઝાઈને મરી ગયા, બહાર નીકળી ઘડીક બેહી.
હા, સાચી વાત છે.
એ કઈ હવામાં બેહી ને હવા તો નથી, પવન જરાય છે જ નહીં.
હા,
જરાક બહાર નીકળો તો એમ થાય જરાક બહાર.
જરાક હા બેહી. અને જો આ બધું કેવું લીલું છમ થઈ ગયું છે અને જો જરા જરા પાણી હજી જાય છે અહીં બધે. જો ઓછું પડી ગયું છે ઘણું.
ઓછું પડી ગયા.
જો હવે નકર કેવું જતું હતું અહીં બધેથી. હા, હું ખાઉં છું મુખવાસ, વળી પૂછતા નહીં કોમેન્ટ કરીને કે હું ખા છો. આપણે ખુરશી લઈ આવ્યા, એમાં જરાક બેસી જાય એવું છે ફ્રેન્ડ. ને વિવેક અને પપ્પા અને માનસી છે દુકાને. અમે હાહુ ઘરે હતા, તો ઘરે હવે અમારે કામકાજ થઈ ગયું છે બધું. ને બપોર પછી હવે કાંઈ ચોમાસા જેવું હોય એટલે કંઈ બીજું કામ હોય નહીં. તો આવી ગયા છે શેરીમાં. ને શેરીમાં જો અહીં ટીટોડી અમારી ભેગી બેહવા આવી છે, એ બિચારી ઠરી રહી જો. <laughs> અને અહીંયા છે રોડ. હવે તો આ જો અહીંથી પાણી ઓછું જાય છે, નકર જો એ અહીંથી જો અહીંયાથી પાણી વધારે જતું હોય ને તો કેમેય નીકળાય નહીં, એવું છે ફ્રેન્ડ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો ફ્રેન્ડ, આપણે હવે છે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અને રસોઈમાં આપણે બનાવશું ઘઉંના જાડા લોટના સૂકા ઢોકળા. તો વેસ્ટમાંથી થોડુંક બેસ્ટ થાય એવું પણ છે એમાં ભેગું. તો એ શું છે એ તમને બતાવું કે આપણે છે ને જો આ છે ઘઉંનો જાડો લોટ, આ છે જરાક બાજરાનો લોટ, પછી એમાં છે બધા મસાલા. અને આપણે બપોરના ભાત વધ્યા છે એ આપણે લોટ બાંધવામાં નાખી દઈશું. પછી આ છે લસણ અને તેલ નાખી, અસલ મજાનું પાણી નાખી અને આપણે લોટ બાંધી અને એના ઘઉંના લાડવા કરીએ, એના પીંડિયા વારીએ. એમ પીંડિયા અસલ મસ્ત મજાના વારી અને આપણે બાફી લેવાના છે. તો એવી રીતે આપણે સૂકા ઢોકળા બનાવીએ છીએ. પછી આગળ આપણે એને કેવી રીતે હું કરીએ છીએ એ પણ હું તમને બતાવીશ. વઘાર કરવાનો પણ હોય, પણ તમે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણો લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. અને જો આ મસ્ત મજાનો આપણો લોટ છે, એમાં ભાત દેખાય જ ને, જો આપણે નાખ્યા છે, તો એ ભાત ભલે દેખાય, આપણે હમણાં મસ્ત મજાના વારી. અને જો આમાં ગરમ પાણી મૂક્યું છે અંદર નીચે, એમાં આપણે મૂકી દઈશું. તો જો આવી રીતે થોડોક લોટ લઈ અને આવી રીતે આપણે મસ્ત મજાના સૂકા ઢોકળા બનાવી લેશું. એક હાથે બનાવું છું ફ્રેન્ડ, કોઈ કોચો કાઢતા નહીં. જો આવી રીતે મસ્ત થઈ જાય પછી આમ કરવાનું. થઈ ગયું ને? આમાં આપણે બધા આવી રીતે બાફા મૂકી દેશું. હાલો, તો આપણા ઢોકળા બફાઈ ગયા છે, મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો આપણે સુધારી લઈએ અને પછી આપણે કરી નાખશું વઘાર. જો આપણા ઢોકળા.
Wow, so beautiful, so including હોય.
જો આપણા ઢોકળા વઘારાઈ ગયા છે અને વિવેકને માનસીને આપણે જમવા પણ આપી દીધું છે. કેવું છે?
બહુ મસ્ત છે હો.
મસ્ત છે નહીં? ગરમા ગરમ ઢોકળા અને ડુંગળી ખાવાની મજા આવી જાય નહીં ચોમાસામાં?
હા.